નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર પચીસને સમગ્ર ગુજરાત માર્કેટના સોએ સો ટકા અપડેટ થયેલા લાલ ડુંગળીના બજાર ભાવ. મિત્રો, ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા દિવસોના તમને વીડિયો મળે. તો મિત્રો, વધારે સમય ન લેતા આજનો વીડિયો કરીએ શરૂ. તો Rajkot માર્કેટમાં ખેડૂત મિત્રો એકસો ને પચીસ રૂપિયાથી ચારસો ને ચાળીસ રૂપિયા. ત્યારબાદ મહેસાણા માર્કેટમાં એકસો ને સાઠ રૂપિયાથી પાંચસો રૂપિયા. મોરબી માર્કેટમાં સો રૂપિયાથી ચારસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ Amreli માં સો રૂપિયાથી ચારસો રૂપિયા. જેતપુરની મિત્રો વાત કરીએ તો એકસો ને સોળ રૂપિયાથી ત્રણસો ને એકાણું રૂપિયા. ત્યારબાદ વિસાવદર માર્કેટમાં એકસો ને સોત્રીસ રૂપિયાથી ત્રણસો ને સેંતાલીસ રૂપિયા. ડીસા માર્કેટમાં ખેડૂત મિત્રો એકસો ને સાઠ રૂપિયાથી બસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ મિત્રો Bhavnagar માર્કેટમાં એકસો ને પચાસ રૂપિયાથી ચારસો ને એકસઠ રૂપિયા. Mahuva માર્કેટની મિત્રો વાત કરીએ તો એકસો ને એકાવન રૂપિયાથી ચારસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ ગોંડલ માર્કેટમાં એકસો ને એકત્રીસ રૂપિયાથી ખેડૂત મિત્રો ચારસો ને છપ્પન રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો Talaja માર્કેટમાં એકસો ને અઠ્યાસી રૂપિયાથી ચારસો ને પાંત્રીસ રૂપિયા. અને વાસણા માર્કેટની મિત્રો વાત કરીએ તો વાસણા માર્કેટમાં બસો રૂપિયાથી છસો રૂપિયા. સુરત માર્કેટમાં બસો રૂપિયાથી ખેડૂત મિત્રો પાંચસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ અંકલેશ્વર માર્કેટમાં ખેડૂત મિત્રો લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ત્રણસો રૂપિયાથી પાંચસો રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો Jamnagar માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ એકસો ને દસ રૂપિયાથી ચારસો ને ચાળીસ રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા દિવસોના તમામે તમામ બજાર ભાવ તમને મળી રહે. તો મિત્રો, હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.